હા, બરાબર થાક લાગ્યો છે ને મારા શિયાળો મોકલ્યો છે તે એરંડા હોર રાખવા હજી લગન મર્યો નહીં હોય કલ અડધી રાત થઈ જાય. શું કરવાનું મારે? આપવા દે ઘેર. આજ તો બરાબરનો એવો ધૂળો ધૂળો છે ને, આપવા દે. આજ તો મને યાર ક્યારે દુખાઈ એરંડા ઉતારી ઉતારી શું કરવાનું મારે? હા, મારો શિયો હજી આવ્યો નહીં, મારો પીટો, મારે શું કરવાનું? મને યાર થાક લાગ્યો.
અમારા કાકાએ સાંજો હવારોનો એંડાની હો રાખવા મળ્યો. મેં કહ્યું છે પોણી એ સાંડો વાળું હું એના આ ધોળો ધપ થઈ ગયા આ પેટ ને બેન. કાકો યાર કોઈ કોમ બોમ કરતા નહીં અને મને મોકલ મોકલ કરે છે. ઊંઘી રહી આખો દાડે યાર. વણ કીધા હાલે ઊંઘી જ રહ્યા છે. અમે હમણાં કહેવાય દા હમણાં. કાકા હે, હું સાંજનો પાણી વાળું છું એંડો અને એંડા કેટલા ઉતાર્યા છે ખબર પડે છે કોઈ? ઉપર લાવીએ કોક લઈ જાય તો શું કે? ના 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 ના, હાલું ગોગડી દબાવીએ તો આ પોલીસને ખબર પડી જાય. ના, આડોશી પાડોશી પાછી વાટ જ જોઈ રહ્યો છે, બળું છે. અને હવે મહી નાખે ને તો એ ઈચ્છા થઈ ને મહી નાખો, બધી જમીન મારા નામ થઈ જાય કે? કાકા હજી
હે શું કરીશું મારા શિયા?
હું કાકા કોઈ ને આપણી પેટી પડી ગઈ હતી, પેટી પડી ગઈ હતી, પેટી પેટી.
હા, ના ના, કોઈ કરતો નથી યાર.
આ ના ના, પેટી પેટી બાપડા નહીં, કોઈ નહીં.
હા હા, શું કરી?
હું તો આમ કહું છું કે એંડા ઉતાર્યા છે એ ઉપાડતા હો, કોક લઈ જાય ખબર પડે છે એટલી?
હા, અલ્યા તું તો મારો ભત્રીજો છું, દુશ્મન છે. શું કરવા લે?
આમ આવું કર કાકા યાર, દુશ્મન 6 મહિના પેટી પડી ગઈ આ પેટી પડી ગઈ.
આ મહી નાખી એવું કરીશ તું લે? હા, અલ્યા મારી કુટી લે ધોતી બોલતી તારા તારા કાકાનું.
ના મારું ચમકાવ કાકા, ચમકાવ છું.
હા, હું સમકાવું છું?
હું કહું છું
હું અભર બે હરકું બે. અને આ શું દોડું દોડું થઈને આવ્યો છું?
છાંદો એંડો પેલું પાણી વાળું છું,
હા, ચલો ડોમાં વાર્યો.
આગળ હેતર પૈ નાખ્યું.
અરે હજી તો તને મેલતા વારે નહીં થઈ ગયું, આખું હેતર પૈને આવ્યું. અલે દી. હા
હા, વારવાનું પાણી વાળું છું.
હા,
હળદાઈ લાઈટ. હું વાત કરું કાકા, તમને આબરૂ આવી જો. હું હવારવાનું પાણી વાળું છું ને હું કોઈ રોટલો ભાળ્યો નહીં.
અલ્યા ભત્રીજા, તારી વાત તો હાચી છે, પણ હું કઉ છું
આ બોલો કે તે
એક દાડો થી ખાધું નહીં, હું ચાર દાડો થી નાહ્યો નહીં.
શું લાગે છે તે? આ જોજો, આ મેલા મેલા થઈ ગયા, અઠવાડિયે ના આયા નહીં લાગે છે, એવું લાગે છે.
એટલે તને ચમ નહીં નાહ્યો તને ખબર છે?
બોલો,
તને પહેરાવા એરંડામાં મજૂરી કરું તને ખબર છે? અને પોણી વાળા તને એમને નહીં મોકલ્યો હોય
આમ જોવા ગયા છો એંડામાં?
એંડમ. હા, મારી વાત પર ભત્રીજા, એંડમ પોણી વાળા તને મોકલ્યો તો તું મારો ઢગલો હતો ખરો કે નતો?
હા હા,
જો, હા, મારો ઢગલો હતો કે નતો?
શું કીધું?
આ કાકો હું ગપ્પો મારું છે તારોમાં હજુ હજુ.
હા.
ગોટકો એને તો હું મારો હતી.
કોઈ નતો.
તાણ.
અલ્યા, કાલે જ ઉતારીને આવ્યો છું સોજી. હા.
આ મારો ડિઝાઇન હતી, કોઈ ડિઝાઇન નથી, ડિઝાઇન એ.
સફા નોટ હતી.
તાણ સફા નો કોઈ હતું જ નહીં, આમ કોઈ થયું જ નહીં એવું.
હા.
હા.
લે તાર.
સકન દઉં છો.
મારા આબુ પડશે જોવા એરંડો.
સકન જોવા જાઓ.
આપણે એરંડો તારા પહેરવા નહીં, તારા દોસ્તી તો મજૂરી કરી ના કાકા દોજ્યા ધોત્યું બોત્યું સાપ ફાટી ગયું.
હું વાત કરું કાકા?
અરે.
તમે પોતે ઓઢાડો, મને હું ભોગું કરાવતા હો, પહેરાવતા હો.
હા, ભત્રીજા, હું કહું છું.
હા.
મારું બાબુ કરી દેતા છો.
કાકો એ તમે જેવા જ કે પાછા.
હા, આવી જે મેલવી ચાલે વાતનું. પેલા એરંડો મારો હું કરી કે છે.
સકન એનો મારો.
અરે, હમણાં જ કીધું તું, કીધું પેલા એરંડો મારો તું પાણી વાળા મોકલ્યો તો તે એક ઢગલો ધોયો તો.
ઢગલા ના ગોટકાય નતા ઈકન તો.
તે કોમ કરતા ને.
હા.
લે, આપણે બે જવું.
સકન.
ઢગલો ધોવા.
પણ ઢગલો નતો ને ગોટકાય નતા મેલ્યું એમ કહું છું.
અલ્યા, તું તો મારો ભત્રીજો છું, દુશ્મન છે.
તમે મારા કાકો છો તો એમ કયો.
તારે પહેરવાનું છે કે નહીં પહેરવાનું?
પહેરવાન છે.
હા, તો અમેરિકાથી બહાર રાખશું ઓનલાઈન લે.
તમે કેટલા આયા હતા?
હા.
તમે કેટલા આયા હતા?
અલે, હું જ વાટું છું.
તાન કશું વાત કરો મારી પહેરાવ એટલે.
હા? હા, તો હેડ તાર આપણે પેલા એરંડયા જોતા એને કોક હું કરવાનું આમાં હાલ અત્યારે તો વાત છોડ દે તું.
આ કાકો મને ઊંઘવા નહીં દી.
તે કોમ કર. મારા ઘરે આવવું જ પડશે તારે, મને બીક લાગે છે રાતે, મને એકલા બીક લાગે.
આટલો વર્ષો કાઢ્યો કાકો, એટલા પીવો છો?
અને બીજા કોઈની બીક લાગતી નહીં, પણ પેલા ભૂંડની બીક લાગે.
એ નાયા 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 નહીં ને અઠવાડિયે નાયા નહીં તો કોઈ મેકીને બુંડે નાઈ જાય.
હા.
તાણ.
એક કામ કરતા ને.
હા.
હાથ દાડો હેઠ હેઠ, હાથ દાડો હેઠ.
લેડો ઉપર છે તાણ.
હેઠ હેઠ હેઠ.
આનું વાત કરું હા.
હા. હા.
ઓય આવ. કોઈ સજ નહીં.
ઓ બાપુ, હા.
મારા બાપુ પહેલવાન છે.
હા હા હા.
અહીંયા આપણે એવું કે બાજુમાં છે ને જય ગોગા ડીજે સાઉન્ડ એને બોલાવજો પા.
હા હા. એક કામ કર, તારે પહેરો, તારે તો હાથી પર વાર ગોળ કોર હાથી ઉપર મોટો હાથી.
મારા ઘોડો લાવવાનો છે, હાથી પર નહીં કરવાનું.
અરે, આ તું તો મારો ભત્રીજો તો દુશ્મન છે, વાત ખબર મારી. આખું આખું ગોમ આખું ગોરી પર વરઘોડું કરતું, પણ આપણે તારા હાથી પર વરઘોડું કરશું અને જય ગોગા સાઉન્ડ બોલાવશું વઘાર વાળું.
2025 આવ્યું.
ખબર છે પડતી નહીં લે.
હા હા હા, ખબર પડી, સમજો કાકા, સમજો કાકા.
હા, સમજી જો.
હું કહું તેની મોડું થાય હેડો કાકા.
ના, મેં તારી એટલી વાત કરી તો ફેન સડી ગયું. હા, તારું
ના ના, ફેન નહીં ચાલ્યું. આનું કહું છું, આપણે શાકનું બનાવ્યું તું આજ?
વાલોડિયાનું ખબર છે નહીં પડતી લે તને?
રોટલા.
મકઈલા.
અલા, આપણે કાશી નહીં સારું છે અમે કે કાકો અસલ રોટલા બનાવે છે.
પેલા કાકો રોટલા બનાવું નહીં?
નહીં બનાવતા?
હા, મારે તને શું કેવું, કાકો તો અઢો થયો, કાશી રોટલા બનાવવા આવીએ છે. એ તો હું ભારતથી લાવે રોટલા કરવા, ખબર છે નહીં પડતી લે?
ઓ વાહ, મારું વિવાહ તો વિવાહ મગજ ગયું.
હા, તારે ફેણ સળીમાં લાગે. હેઠ પણ ફટાફટ હેઠ હેઠ વાળ કર તું.
હલો હલો, જઈ મોડું થાય જો.
હેટ.
આ, ઠંડી વાય છે. શેટર એ પહેર્યું નહીં.
એ જેઠિયા, હવે અડધી રાતે શું નાખ્યો લે તું?
હું શેટર પહેરવો. હા, હું મારા બાપા ખોલવા દઉં છું.
હા, તો કર લે, ખોવાઈ જશે.
તો ખોવાઈ જશે તાણ.
મિત્ર
હા,
અલે બાબા,
ઓળખે છે?
અરે તું મને ઓળખે છે?
અલે આ તો અમે ભેગું બનતા અમે.
મારા મિત્ર યાર.
હા, તું તો રાતે પાડે છે લે.
તાણે
હા,
આપણે આવતા પાડ આવે એટલે
આયો.
પેલા એરંડા જતા રહે એટલે જોયા નહીં તી? હા, ના ભૂલી જજો કઈ વારમાં.
કેમ જતા રહ્યા?
એ તે લડવા બંધ કરજો.
હા, તે વાતો પતાન મારી જેઠિયા, મારા ઘાટે આબુ પડશે પાછું. જો હું છે
સમ
કોમ થા.
ઇન તો તમે મારા બાપા ખોલવા આવજો.
બોલ્યા, આજનો તારી મદદ કર, મારા ઘાટ તું આય. પેલા એરંડા કોક મારો ખરા ને કોક લઈ ગયું છે. હા, મારા ભત્રીજા પૂછ
વાત સાચી છે.
પૂછ,
હા,
એના કોઈ ગોટકો મેલ્યો નહીં.
જો
લઈ જા બધા.
તાણે
ગોટ કોટ ગોટ કોપી લો હોય મેલી નહીં, મને પૂછ.
હે
આજે મદદ કરીએ પણ તમારે અમારા બાપાને ખોલવા પડશે.
આનો શું કહું છું મિત્ર?
હા, એમ નહીં, તારી મદદ કરી પેલા મારી મદદ કર, પણ તારી મદદ થઈ જશે.
હારો,
મિત્ર મારી વાત સાંભળ.
હા,
એ અંડા
મારો અવાજ એવું નહીં.
સમલે જેઠિયા.
ના, આ તો મદદ કરે જેવું નહીં. મારા બાપુ ખોઈ જશે, મારે ખોલવા પડશે.
એ મિત્ર આઈ શેર
અલે આ ભત્રીજા તારો મિત્ર છે, ના પાડા જોજે અડધી રાતી. તારો કોમ નહીં કરે, ઓ મારું કરતો નહીં, પણ તારું શું કરશે લે? આવો ભાઈ ના રખાય.
પણ નહીં યાર, મારા બાપુ ખોઈ જશે, રાતે ખાવા કોઈ નહીં.
માં ડીજે બોલાવે છે પેલું યાર એંડા વેચીને તો
હારું ભત્રીજા રવા દે. હા, એક ના એક છોકરો છે, તે કોમ કરતા ને જેઠિયા, તારા બાપુ જટશે ને તો હું તને હમાસર આલું હેડ. હા, જો કોઈ સોરબોર આટલામાં છે, કોઈ સોરબોર આવે ને તો હમાસર ખાલી ખાલી કરી દેજો.
હા,
ફોન કરી દેવાનો.
ઓહો,
પેલો 17 નંબર
હા, રોય રોય, હા ખબર તો છે લે વાલી
ઓવે એકદમ હું કર્યો તો.
ખબર છે
લે તાર તારે યાર અમે જે તાર તું એમ જા, સોર બોર દેખાય ફોન
હા ભાઈ, બનું ફોન કરતો.
યા બે ધોરણમાં નપાસ છું તો બે ચોપડી તોય ખબર છે.
કરજે. હા, એમાં તાર થોડી છે. હેટ હેટ હેટ, આગળ હેટ, તું આગળ થાવ પારતો નહીં અડધો.
હા.
મને કહે ગામ વાળે ભૂલકણિયું, પણ इतना बड़ा भूलकणिया नहीं हूँ साले, गांव वाले भूलकणिया है। मैं तो हमारे 8 वागे इंडा उतारने आ गया, પણ હજી ગામ વાળે બેરે હજી તક આए नहीं સાલ લેને. અમે એંડા તો દેખો છે, પોટલું બાંધીને તો ઘેર નાખ્યા. અમુક પોટલું અમુક પાછું ઉતારીને પાછું બીજું ઘેર નાખ્યા. એટલે દાડાના પર બે પોટલા થઈ જશે. એક ભારો તો નાખ્યો છું, અમુક બીજો ભારો નાખ્યા. ઈંડા જવું આ માર નહીં કાશી છે, આ માર પાકી છે. પણ દાંતેરું શું ગયું? પરી જ નહીં દાંતેરું. મારે ઉપર ગામવાળા ભૂલ કરી જ કે મને ગામવાળા હાસું કે, પણ આપણે એકને બધા ભૂલ કરીએ નહીં ને. આપણે ગામના મોડી આપણે ઈંડા ઉતારવા આવતા રહીએ છીએ. ઈંડા ઉતારીએ.
ભત્રીજા.
એ સમકાવો છો.
ધમકાવતો નહીં, તારો કાકો છે.
તાણે
ઓય ઢગલો હતો એરંડોલો, આટલો જ કર્યો તો આટલો જ. ઓય દેખાય છે?
મને ગોટકોય દેખાતો નહીં, ગોટકોય દેખાતો નહીં.
હા, લે જો આવું છે. શું છે?
આ ગોટકો છે, ગોટકો.
હા, એરંડા બહુ ઉતાળી ખરા લે. ઘેરે જ આવ્યો તો તને પોણી વાળવા મોકલ્યો તો ખબર છે?
હા
હા, જો આવું છે, એરંડો જ છે કે?
હા,
તો એરંડા બી ઢગલો વાયકલ કર્યો તો વાયથી સાજો.
ગાયબ થઈ ગયો, સફા નો પતી ગયું,
ના, ઉડી ગયો, ઉડી ગયો.
ઉડી ગયું, પંખી બની ઉડી ગયો.
હા, ના ભત્રીજા, પંખી વાળી છો પેથી મારી છે. લે તું ભત્રીજો શું લેવું છું? દુશ્મન છે.
હા કાકા, નહીં બોલવો મળો.
મારી વાતો પર ચોરી થઈ જઈ હોયથી.
હા, સૂર્ય કોને કરી આ બધું?
હા, જો ચોર પકડો હોય ને આટલામાં શોખ હતો પાછો. લે બોલ્યા વગર ખરા હે, આટલામાં શોખ હતો, બોલતો ના પાછો.
આનું કહું છું. હા,
ઓવર.
કોક છે કાકા, કોક છે કાકા.
હા હા ભત્રીજા, આ હારું છે મગજ થતી બગલા જેવું શું છે?
હા, ટોપી હતો. હા,
દોડું દોડું.
કોક છે હારું યાર.
હા, તને દેખાય છે?
હા, કૂદી રહ્યું છે, કૂદી રહ્યું છે.
હા, કૂદી રહ્યું છે.
હા હા, વાયદા ઓમ કરે યાર.
અરે ફદુ ફદુ કરે તો. હા હા, હમણાં હું છું.
બીવરાવો સારું, બીવરાવો છે.
લે ભત્રીજા, આ મારું હારું ડોહલા જેવું લાગે છે મને તો.
કોક છે હારું.
હા, ઓવલે.
હમ
હા હા, ડોહલું જ છે.
સોલી દેજો માળો અમારી નહીં નીકળ્યું એંડા ઠેસરમો. વળી ગજો અધુ પાસા રે નક ધોકા ભાગશી અમારા.
અત્યારે કોણ રોવા છે?
હોમાં ઉપર હોને ધોકા ભાગશી તમારા.
હારું કોણ રોવા છે?
વેરીઓ વચ્ચે ઉભા રહી કાકો ભત્રીજો આવશી.
એ મારી વાત ખબર છે?
હા, મારો.
એટલે સા આજે વહેલી મેકી હારી પીધેલી લાગે છે.
હા,
સા હારી પીધેલી છે.
તા એ ભત્રીજા, હા કાકા, લે કોઈ ખબર પડતી નહીં.
શાકે ખાધું નહીં હું સાફ તારી વાત કરો છો. શાનો પૂછું છું અવારવાનો.
અરે તું પૂછ્યો છું સા ને બા.
અરે એ એટલે ઉતારવા દે ને જો અહીંથી.
અલે હું સા એરંડા.
આ હવાના 8 વાગે, હવાના 8 વાગે ખબર પડે ને?
હા કાકા, શું કરો છો તમે હાલ?
મારે ઇન્ડોમાં છું.
છે
સુરજ છો કન છે? સુરજ
અરે પેલો જો અમારે એ છોકરા પેલો રેજો
એ એ
છે
દેખાય છે, મને દેખાય છે. હવાના 8 વાગ્યા છે.
શું રે?
તારો નહીં, તારો
એ ભત્રીજા, તને દેખાય સુરત? ચોર્યો.
છો છે
અલ્યા પેલો એવડો મોટો નહીં દેખાતો?
અલ્યા ખબર પડતી નહીં સુરજ ના
તારો છે, તારો તારો.
તઈ બે બે ઓઢા ખબરમાં આવ્યા, તઈ બે બે ઓઢા છે.
સા. અલા ખાવાનું.
મગજ મારી વગર જો મારો છોકરો પહેરાવાનો છે.
હા,
આ ઈંડા ઉતારું છું જુઓ.
અરે ભત્રીજા, આ હેતર કરું છે લે.
એક પોટલી ઘેર નાખ્યો અને એક પોટલી હજી લેવા આવે છે પાછી.
અલે
કોનું પૂછીને દે?
એ ઉભો રે લે ભત્રીજા.
અરે એ હેતર અમારું છે.
એ કાકા, તાય હા કા તમારે હેતર છે ભત્રીજા?
ઓવર.
હું હારો ઊંઘમાં જ નહીં. અરે હેતર આપ બીજા હેતરમાં બી આવી ગયા. આ કાકાના હેતરમાં આવ્યો હોય.
મને એવું જ લાગે હારું.
હા,
હા,
અરે યાર જો ને યાર મને ઉતારવા દે ઈંડા.
ઉભા રહો, બહાર આવજો તાય, બહાર આવો કાકા.
મારે હું યાર વાંધો ને
હું હતો?
હું જાઉં હું
બાર આવો, બાર આવો તઈ.
કાકો યાર, ઇજ્જતથી વાત કરો.
યાર હું શું કરું? તારા કાકુ હોય તો મારા ઈંડા ઉતારવાના છે.
અલે આરો કાકો નહીં, આરો કાકો છે, આ મારો ભત્રીજો છે.
પણ હું એમ પૂછું છું કે તારા કાકુ આને ના થાય?
અરે બાર આવ. અલે આરો મારો ભત્રીજો, હું એનો કાકો, આ મારો કાકો નહીં.
એટલે યાર હું શું કઉ છું, તારે તને કાકો ના થાય?
હા, અલે કોઈ ખબર પડતી નહીં, ઘરે શીખર છે આમ થાય છે
હા હા, બરોબર છે.
અરે યાર અલે જોની યાર મારે ફોન કરવા દે.
લ્યા. અરે હું ઊંઘવા જ નહીં, તું બાર બાર આવતી તઈ, બાર આવ.
કાકા
કોઈ આવ, કોઈ આવ.
ના રાડો, તને ખબર તો છે ને, આ ભૂલ કર્યો છે.
હા
જેઠે પપ્પા બા ડોહો સાર્યો તાણે ભૂલ કર્યો,
હા, અલ્યા ગરીબ હિન્દી ઠોકર છે, ગરીબ ગુજરાતી ઠોકર છે લે આર્યો.
બાપુ
કોઈ ખબર જ નહીં પડતી.
હા
અરે યાર તારે જો ને
કાકા, તારા મગજ જેવું છે કે નહીં લે? આ મારા બાનું હેતર છે, હવે ઝઘડો હતો એ કોણ લઈ ગયું લે?
યાર શું છે કાકા? કાકા તો યાર કેસની મજાક કરવાની ટેવ છે.
અને હું મજા કહું, હાલ એક કિલો આફામાં લોબુ થઈ ગયું, હાવ ફલાઈને હાલ.
શું છે કાકા યાર મજાક કરવાની ટેવ નહીં?
અરે તારા મગજ જેવું છે? આ મારો કની વાત છે લે? આ હેતર કાનું છે?
અલે આ તો મારે નહીં વરિયાળી છે.
વરિયાળી છે?
અલે આ કાક, અરે ભત્રીજા, આ કે તમારી યારી છે?
આ જો લીલી સમજી વરિયાળી છે. તે વરિયા સવારનું આવે ને ધંધો વરિયાળી ઉતારું છું, ખબર છે?
આ વરિયાળી છે?
એટલે કના હેતરમાં ઉતારે છે તને ખબર છે? આ એરંડા છે, વરિયાળી નહીં.
અલે યાર વરિયાળી છે.
નકર હાલ હાલ ભત્રીજા મેલું અને
અત્યારે બે યાર વધારે જો ને યાર મને વરિયાળી ઉતારવા દે.
ના ના, ખોટું કરજો હમણાં.
આ જોજે, આ જોજે, આ એક કિલો આપવામાં લોબુ થઈ જાય, હાલ મરી જશે. તું એરંડા મેલ, એરંડા મેલ, તું મેલ.
એ કાકાનું મોં રાખું છું, બોલતો નહીં એટલા યાર.
તે તું શું કરે?
કાકો ભલે ટાઢિયા રહ્યા, વાઘ તો એકલો જ છે.
હા વાઘ હોય તો આવી જાય મારા હોમે.
એ ભત્રીજા, એ ભત્રીજા, તું શાંતિ રાખ, શાંતિ રાખ.
પાછળ તો હું પાછળ ઉભો રહું છું, આમાં તો ઉભો રહું છું.
આપા ઢગલો ખરો ને, આ જ લઈ ગયો અને ખરા ને મગજ જેવું
કાકા જરા મોટા બોલતા નહીં.
એ કાકા જોઈને બોલજો.
નહીં વગન્યા, મગજ પેન થઈ ગયેલું છે, ખબર પડી?
હમ.
એ ભત્રીજા, અમને ખબર પડી જાય.
હા.
જો હું તને કહું, અમે બે જણા ગજ ભણતા કા, એટલે સાહેબ ભણાવતા પેલી સો ખરા લખ્યું પેલા બોર્ડમાં, એટલે ખરા ને લેશન આલ.
શું ખબર પડી જાય? હા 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 હા.
એટલે આ શું કા મૂર્ખો ઘેર જઈને ખરા ને પેલા સોપરામાં સો ખરા લખલે આર્યો, મગજ જેવું છે લેવાનું.
કાકા મૂર્ખો જ છે કા?
આ ભૂલ કર્યું જ છે.
હા
આ જોજે, આ ઉતારી આ એરંડા શું કે ખબર કે યાર
હા, વરિયાળી ફૂમતું.
કોઈ સરે આ બીજું વાપર્યું વાપર્યું અરે અલ્યા હા જોજી લે, હા હાથ અડાડે.
આવી જજે, જોવો જ રડવો જ આવી જાય. જો મારો છોકરો ખબર, મારો છોકરો જીમમાં જાય છે પણ બોડી મારા બને છે.
કાકા, અમે વાઘ જેવા છીએ.
એ ભત્રીજા,
એ તું આગો રે.
કાકા, કાકો ભત્રીજા, અમે વાઘ છીએ, વાઘ રહેવાના.
આ તો યાર સી છે સી, વાઘ તો કોઈ ના આવે.
ભત્રીજા, આ તો મારો ભાઈબંધ છે, નકર જો ભાઈબંધની જગ્યાએ બીજો કોઈ કોટ ને તો ભમાયા વગર ના મેલો હોત.
આવી જજે લે, આવી જજે, રડવો જ આવી જા. આવી જા રડવો તો આવી જા.
અલ્યા
અલે એ આવી જા રડવો તો
એ કાકા, મેલો યાર.
અલ્યા, એ ભત્રીજા, ભત્રીજા, તું શાંતિ રાખ, શાંતિ રાખ.
આવી જા.
આ ભૂલ કર્યો છે તો બધી કરે ને, મેં
ભમાયા વગર નહીં મેં એકલું વાર રાખજે,
હા.
દાંતેરું પકડ્યું એરંડા ઉતારવા, પણ એને ખબર નહીં કે કોલર પકડ્યો છે.
<laughs>
એકલું રાખજે કાકા
ઓહો, અને ખરા ને ગમે તે જવા લાફા મેલ્યો ને
હા
ખબર,
તો એને મદદ આવશે.
હા હા,
કાકા ભત્રીજાને ભમાયા વગર નહીં મેકું.
હા,
કાકા ભત્રીજાને ભમાયા વગર નહીં મેકું.
એટલે આ તો હું ભમેલો છે કે ભમી જાઓ. હા,
અરે ભાઈ ને જો હપું છો.
અમારે વાઘ ગયો બંકો છે.
એટલે હું ભઈ નાખી ભમે.
આવી જજે રે, રોજ આવી જજે.
અને આમાં હાલ ખબર જ નહીં પડતી.
ભમાવો કાકા, કાકા ભમાવો, કાકા કાકા ભમાવો, કાકા ભમાવો, કાકા મારો,
મારે તો ભત્રીજા ભમાયો કે જો જો ખાલી ભોય થઈ ગયો કે જો જો
કાકા ભમાવો, ભમાવો કાકા.
આ ફૂલકણ્યો છે વાપરી મને ખબર નહીં.
રાડ્યો મરી જતા રે રાડ્યો.
યાર ભલે આ તેલા ગોવાઈ દાદા તો ભૂલાલા કાકા જો મારા બાપુ તો સ્ટેટથી વાત બા નેનપણમાં એવું કરતા.
હા હા, એ તો કોઈ વાંધો નહીં. હા, એ તો ખબર જ છે મને એવા છે તો.
એ કાકા કોઈ આવું કર લે.
એ એ ભત્રીજા, વાતો કો મારી દો
લે ઉભા થા, ઉભા થા, લે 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 ઉભા થા, લે
હા
ભત્રીજા.
લે ઉભા થા, લે લે ઉભા થા, લે ઉભા
હા, બોલો બોલો.
મને આટલો આટલો માર્યો ને પણ મને ખબર નહીં હોય પાછી વનમાંથી ખબર રમતા હશું પણ બુટીને આવે સાપ.
થા, ઉભા થા.
આ જો હું એકને તોડીને આવ્યો તો.
કેમ સી હતા જેમ શિયાળ બની ગયા? સી હતા જેમ શિયાળ બની ગયા?
આ તો યાર અમે બે કલાક આવી રોજ રમત કરતા.
લે બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા.
અરે કરે પકડ્યો છે લે. અરે આ સરપંચ, અરે અડધી રાતે તમે એવું કરો છો લે?
અડધી રાતે આવ્યો છું હું.
હું બોલાવ્યો તો
આવો આવો સરપંચ.
તાણ હા,
અરે આ જેઠિયા તું બોલાવા આવ્યો તો?
તારે મારા બાપુ ખોઈ જ તે ઉજાગા
સરપંચ આવો,
હા
અડધી રાતે હું આવ્યો છું, ઊંઘમાં ઉઠીને આવ્યો છું.
હા, લો સરપંચ, અમે શેમ રાત તમને ખબર છે?
તાણ હું હા હા, શમ શમ
જો આટલા જ મારા પોટલું હતું એના નોનું
હા
તમે ગોપરજી નહીં
અને કોઈ લઈ ગયું તમને ખબર છે?
હા હા,
હા, મારો ભાઈબંધ મિત્ર કારુબા, કારુબા નામ નહીં પાછું ઓન નામ પાછું બદલાઈ ગયું, ભૂલકણી છે.
એ તો હું તાણ ભૂલકણી છે એમ સમાધાન તો હું કરી જ દઉં છું બધું.
ઓહો, ખરું સમાધાન નહીં થાય જ્યાં સુધી મારું પોટલું ઘેરથી પાછું નહીં આવવાનું, એક ઢગલો નહીં થાય.
તાને હા,
જો દીધો સરપંચ, હાલ એક પોટલું માગ્યું છે તો અને કાલે એક પોટલું નહીં મેલી જવાય ને તો એકનો બે પોટલો લેવામાં આવશે. ચોખ્ખી વાત છે ને?
બરાબર છે વાત.
ઓહો, તારે તારે એવું ચાલતું જ તો મારો ભાઈ બને તો બીજું કોક વાત તો સોડિયો તોડી નાખો.
હા, વાત હાચી થઈ હતી. હા હા, એ તો સારું વ્યવહારની વાત થઈ
યાર પછી
તારે
રહી.
હેતર અમારું હતું
પણ બંધ શક.
એ જેઠિયા સમજાય કે લે, તારા બાપો તો પૂછે લે.
યાર છોકરા હેતર આપણું નહીં.
હા હા, કઈ ગોડો થઈ ગયો છે.
એ છોકરા એકનો બે પોટલો તારે કાલે મેકો પછી
આ તો નેનપણથી એવું છે. આ અમારો અમે ભિખારી કરશી.
હે
અલ્યા છોકરા પર આપણું હેતર નહીં જોઈએ. ઓન જો, ઓન જો, આપણું નહીં.
એ જેઠિયા, અલ્યા
આ જો કઈ તમારી કરજો.
એટલે આ વાતને સમજો તમે.
મગજ મારું પાછી જાય છે ભરતી.
લે
સરપંચનું કીધું બોલ,
એકનો બે પોટલો કાલે મેકો પછી તમારે
મેકશો એકનો બે પોટલો મેકશો?
મેકશો
મેકશું મેકશું યાર. અને
અરે છોકરા આપણે સાથે મેકવાનું હોય.
તે તમે એમને વાટી જશો ને બધા પોટલો બોલો ઘેર લઈ જશો એટલે
અલ્યા છોકરા આપણે એમના નહીં.
અલ્યા બંધ કરે કે લ્યા, બંધ કરે કે નકર હાલ આમાં હાલ ભમાયા વગર નહીં મેળવું અમને.
ચોથી લાવે છે એંડા છે વાવતો દૂર આવી છે ઓય આવી છે તને
અરે આ જેઠિયા, હા મને અમે યાદ આવ્યું તાને. હા, હું તો ભૂલી જ ગયો છું.
જલ્દી ગયો.
ને
આ તારા બાપો ખરો, તારા બાપો તમારે ભેગું ભણતો ગા તારની વાની અમેરિકા આવી જાય છે. તમે હાલ તો પાછી આવી જાય તાર જોઈ છે.
આ મગજનું કાર્ડ મેમરી
ઓહ રે, તને ખબર છે આ મારા વર્ષે આ જોજે આ બાપા કરતે અરે આ આવ્યું તો મારું હારું જેઠિયું જો જોવું છે.
જીવનું નહીં 5G કરવા તાણે જો
અમારા કાકો પોકેલા હતા.
ઓવે જો તું જો, અમે હાલ તો હું ભૂલી જાય તા કાકો.
તો
સમ સમ થવા માંડ્યું કા?
અરે ભૂલક ના થઈ જાય ને આ બધો મારે.
આ કાકો, આ કાકો ભૂલી જાય, આ ભૂલી જાય.
હા છોકરા, આપણે મોસમ નતા હુઈ રે.
અરે
જો
આવી ગયું કે ફોનમાં ફર્સ્ટ લાઈન જોયું કા?
આવો આવો, ઓળખે ઓળખે યાર.
કારુબા ઓળખ્યો? કોણ છું હું?
શંભુજી.
શંભુજી નહીં, શંભુબા તારા જ મોટો છું.
એ માથી જાણો છું યાર.
હા, ઓહો, મારો કારુબા મોટા લે મારાથી.
ચાલુ હું તો 2 વર્ષ જાણો ને, 2 વર્ષ જાણો ને.
ભાઈબંધ કરી દો ભાઈબંધ.
ભાઈ બને જ છીએ અમે પણ. તો અમારા ખેતરમાં તો હવે અડધી રાતે આવી જતી, ખબર છે? કોઈ ખબર નહીં હોય, રવા દો. બાપરે, હું કહું છું, મારા પૈથી બે પોટલો તમે મેકી જજો એમ કહું છું. એકનો બે લેવામાં આવશે, એક લઈ જાવ સરપંચ.
મારો છોકરો સાથે મેકી જાય બે પોટલો.
હા, તમારા વાતની કોઈ ખબર નહીં. તમારો છોકરો તમારા ઘેર જઈને સમજાવશે, એને કે એમ તય કરજો, બરોબર છે?
મને હોય રાતે અડધી રાતે લાવી પડું.
ખબરો કાળુભા, કાલે બે પોટલો મેકજો અને
શું કહો સરપંચ?
વાત આશી છે.
આથી ખમણ મજા
તે એટલા ખમાન મજા ના થાય સરપંચ.
થાય છે ના થાય?
કોઈ કણ બે પોટલો આવશે ને
હા,
તને ખબર મજા થ.
તો આ વાતની શેઠ સુધી ખમાન મજા.
બરાબર છે.
તૈયાર છો તમે?
તૈયાર છીએ પણ એ નહીં.
હા, તો તમે તૈયાર હોય ને તો શેઠ સુધી ખમાન મજા.
તો હાથી.